મારા પાટે પધારો રે હાલ મારા મારા મોલે પધારો રે નકરંગ સાયબા.
કાકા, શું કરો છો?
ઓહો બેટા, જઈ રહ્યા તારે?
હવ.
લા ઠેલો, તમે તો થાકીને આયા છો પાછા.
જો, હું જો તો દુકાન ફોર્મ ભરી કાઢ્યો છે.
ઓહો ઓહો.
તે અઠવાડિયા શેરી તરત પરીક્ષા છે.
અરે જ અઠવાડિયા?
હવ.
તો સારું કહેવાય.
સારું, પણ જો તમે મને મારી 5000 પેલી પરીક્ષામાં લેતા અને આખે 10,000 આલ્યા, એ વપરાઈ જશે, કારણ કે મારા જો બે દાડા જતો જશે અને પાછું રાતનો ઉજાગરો ને ખાવા પીવાનું 10,000 વપરાઈ જશે.
ઓહો. ઓહો બેટા, અત્યારે મોંઘવારી છે એટલે વપરાવાના તો ખરા જ.
પણ હું વિચાર કરું છું કે તમે મને 10,000 રૂપિયા આલ્યા શોથી?
એ બધું તારા હું કરું છું, તારા તો જો તારા જવાનું હોય એટલે મને કહી દેવાનું, તારા પૈસા આવી જાય.
ના ના, તમે પૈસા શોથી લાવો છો મને કહેવું પડે. આ નહીં પાછળથી ભણ્યામાં ભણ્યામાં દેવું થઈ જાય, નોકરી ના શું કરવાનું પછી?
ખબર બેટા, આ તો ને તારી માનો કલ્લોન કોબીઓ પર તો છેલ્લો દાગીનો હતો, છેલ્લી નિશાની હતી, એ દાગીનો મેં વેચી અને તેના 10,000 રૂપિયા આલ્યા છે.
હા. હા, તે એવું લે કરવું પડે કાકા ખોટું?
બેટા, મને વિશ્વાસ છે કે મારો છોકરો ભણે છે તો કોક આગળ જઈને સારું મારું નામ કમાશે.
એવું નહીં, નોકરી તો હું લાવ્યો કારણ કે મારી મજૂરી છે, હું રાત દાડો મજૂરી કરું છું 2 વર્ષથી, પણ અત્યારે સરકારનો કોઈને ભરોસો નહીં રહ્યો.
હા, એ તો વાત સાચી છે, પણ એ તો તું કમાઈ લાવજે ને, એ તો ફરીથી એ કલ્લો લાવી દેશું.
હારે તો હું હેતમ છું, તમે કામ કરો તમારું.
પણ તું મારો વિશ્વાસ ઉપર ખરો ઉતરજે.
ના ના, એવું નહીં કેવું, કારણ કે જો ભણતર મારું પાકું જ છે, પણ આ ભ્રષ્ટાચાર પર મને ભરોસો નહીં એટલે.
હા, એ તો મને વિશ્વાસ છે. હા, એ તો રહેવાનું બેટા, આ બધું ઈવન કોણ પોક.
હારું હેડો તમે. હા
છોકરાને પૈસા તો હાલ દીધા છે, અમે એના નસીબની વાત છે, એ મહેનત તો કરે જ છે, પણ એના નસીબની વાત છે ને. આ દુનિયામાં કેટલા બેરોજગાર છોકરો ફરે છે, જેના જેના નસીબમાં હશે એનું થશે, ન કઈ મારા જેમ મજૂરી તો કરી શકવાનો નહીં. લાવો હું એના માટે પોણી બોણી મેલું અને નાહવાનું સગવડ કરું.
કાકા,
બોલો બેટા,
હું છે ને પેપર આવવા જઉં છું.
આજે પેપર છે તારા?
ના, થોડે શરીરે પણ જતા 2 દાડા થાય ને વળતો 2 દાડા કઈ અઠવાડિયે જતું રહેશે ને.
ઓ ઓ તો હાસવીન જજો.
હા, તમે શાંતિથી જમી લેજો પછી.
હા હા, હું તો જમી લો, તું તારું ધ્યાન રાખજે અને બેટા માતાજી પગે નમીન જજે
હા હા, વાંધો નહીં. હા હા, એ તો નમીન જ જીયો.
અને ધ્યાન રાખજે.
હા હા, વાંધો નહીં. આ વખત છેલ્લો ચાન્સ છે મારા પેપર, કારણ કે હું પૈસા વધ્યા નહીં, અને જો વખત પેપર નહીં આલું હરખું તો જોને જિંદગી ફેલ જાય મારી.
શેમ હોય કોઈ દેખાતું નહીં? એમ તો પેપર હોય તો ઘણા વિદ્યાર્થીઓ આવતું.
અરે ભાઈ, હું કર
સાહેબ, સાહેબ, આજે એટલે શાળામાં પેપર નહીં?
પેપર તો હતું ને.
તે પેપર આલવા છે, વંડો ખોલો, મારા અંદર આવવું.
પેપર તો ભાઈ અડધા કલાક મોડે જ ફૂટી ગયું.
ના હોય સાહેબ, ખોટું બોલો તમે.
અરે આટલું છોકરો તો નોમો ના મળે, બધો જતો રહે ને.
ના સાહેબ, મને કોઈ છોકરો આમાં નહીં મર્યો.
તો અડધા કલાક મોડી તમારે આયા તાણે.
સાચું કહેશો ને?
સાચું સાચું.
સાચું કહેશો, કેમ કે મારા તો છેલ્લું પેપર થાય રે.
અરે મારા ઓલ્યા જુઠ્ઠું બોલવું પડે, મને ખબર તમે કેટલા કેટલા આવવા દેતો.
સારું સાહેબ.
આ બાપડો છોકરો કેટલો કેટલો લોબેનથી આવે છે ના, પેપર ફૂટી જ હોય છે. આ સરકારે કોઈ આનો પેલું એ કરતી નહીં. અમે શું કરવાનું? આપણાથી કોઈ થાય ના.
આજે છોકરો પરીક્ષા આલવા ગયો છે, પાસ થઈ જશે. અને મેં તો મારા હગેન વાલે બધાએ ફોન કર્યા છે, પેડા લાઈન મેલ્યા છે, તે વેચવાના છે, આવે એટલી વાટ જોઈ રહ્યો છું. હું થયું બેટા, જઈને આવ્યો? તું શેમ રોવું છું? કોઈને માર્યો તને?
ના, મને કોઈને નહીં માર્યો.
તો શું થયું?
આપણું પેપર વાળો નતો જમવું, એ પેપર ફૂટી ગયું.
ઓહો, પેપર ફૂટી ગયું બોમથી?
ઓહો.
તને વાગ્યું તો નહીં ને?
ના ના, પેપર વાગે ના. પેપર જે પેલા પૈસા વાળા ના હોય એના પેલા પેલા પરીક્ષા મોરી પેપર એ છોકરો ના દી, એટલે એના પાસ થયો, જે અમારે જેવા ને એના નપાસ થઈ જાય.
ઓહો, એવું હોય વળી?
ઓહો, હું ઈકન જો શાળા કે તાર પેલા પટાવા સાહેબ નતા, એ કીધું.
ઓહો ઓહો ઓહો, હા, રોય નહીં તું, રોય નહીં. અને હું તો એમ જ કહું છું, આ તો પેપર નહીં ફૂટ્યું, આ તો આ છોકરાની ભવિષ્ય ફૂટી ગયું કહેવાય. રોહન તું બંધ કર અને આ ઠેલોને મેક. નમસ્કાર મિત્રો, આ તમે વિડીયો જોયો, એમાં મેં કેટલી મહેનત કરી મારા દીકરાને ભણાવવા માટે. છેલ્લી વખતનો દાગીના પણ વેચી માર્યા અને એને પરીક્ષા આલવા માટે મોકલ્યો, પણ છેવટે પેપર ફૂટ્યું. આ મારા અંગાથી નહીં, આખા ગુજરાત અંગાથી નહીં, આખા દેશ અંગાથી આવું થતું હોય છે. એટલે તમે પણ સરકારને આવી અપીલ કરો. આપણે તો કંઈ નહીં કરી શકવાના, સરકાર આનો કોઈક સારો પગલો લે અને વારંવાર આવું ના થવું જોઈએ.